ના પ્રચાર અર્થે આપણી વચ્ચે પધારેલા ભાઈશ્રી ગુલાબજીભાઈ ભાઈ માગીલાલભાઈ તુલસીભાઈ નારોલી સરપંચ રામપુરા સરપંચ ભાઈ ઠાકરજીભાઈ ચિલુભા સૌ આગેવાનો આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા તમામ સમાજના મારા વડીલો યુવાન ભાઈઓ અને બહેનો હવે હું લાવું નહીં કે છું હવે તમારી ધીરજતા નો એન્ડ આવી ગયો છે શીરો થઈ ગયો છે અને બેન તૈયાર થઈ ગયો પણ હવે પાછી મૂકવાનું થતું જ નથી તમે ચાલુ રાખો ભાઈ ગુલાબજી ભાઈ એ એકો એક વિગત થી વાત કરી છે એટલે મારે વિશેષ નથી કેવું અથરા તાલુકાના ઢીમાજી આ પટો હોય કે વાવ તાલુકો હોય કે આ બાજુના ગામો હોય એ લગભગ પંદર વર્ષથી આ તમામ ગામોની અંદર કાયમી નાના મોટા તમામ સામાજિક કે ધાર્મિક પ્રસંગો હોય એમાં મારે આવવાનું થયું છે ભાઈ ઉભા રાયનો ફોટો પણ ફોટો પણ

કભોરીને પાછા આપજો વિશેષ મેં કીધું એ પ્રમાણે કરશનભાઈ ના બધા બધા ઠાકોર સમાજ મારી એટલી જ વિનંતી છે કે કાયમી તમે તમામ સમાજો સાથે હળી મળીને ભાઈચારાની ભાવના રાખી હતી આજે આ લોકસભા સુધી તમામ સર્વે રિપોર્ટ અને તમામ લોકોએ આપણી વાત કરી હોય ત્યારે આપણી જવાબદારી ખૂબ વધી જાય છે હું ધારાસભ્ય તરીકે ચૂંટાઈ ના હું અને તમે બીજા સમાજોને હેરાન કરો અથવા તો પછી બધી કરો તો કે બધાને વોટ આપું પણ આ ગેની ઠાકોર ઉભા થાય છે પણ તમે ખૂબ હારા રહ્યા છો એટલા માટે આ તમામ તમારા આ બધા આઈને બેઠા છે એ તમારા બધાના એકાબીજાના કેવાથી આઈને બેઠા છે અને લાગણીથી બેઠા છે ત્યારે કોઈ પ્રજાનો પ્રતિનિધિ સમાજનો નો આગેવાન એ સત્તા ઉપર હોય ત્યારે એ સમાજને ખૂબ સંયમ અને બીજા સમાજને ભેગો રાખીને હાચવવાની જવાબદારી બનતી હોય છે અને એના ભાગરૂપે આપણા તમામ જે જે પ્રતિનિધિઓ ચૂંટાણા અને હું તો એમ માનું છું કે આ વિસ્તાર એ ખૂબ સારો છે પત્રકારોને વિનંતી કે આ બાજુ આ બાજુથી લો એટલે પેલાને બધાને વચ્ચે પડે આ વિસ્તાર ખૂબ સારો છે એ કોઈ પણ ચૂંટણીઓ હોય તો એ ચૂંટણી પૂરતું બરોબર છે બાકી કાંઈ મળી ભળીને ભાઈચારાની ભાવનાથી રહ્યા છે ત્યારે આ ચૂંટણી એ કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી આ ચૂંટણી કોઈ ભાજપ ને કોંગ્રેસ કરતા આવનાર આ દેશનું અર્થતંત્ર હોય દેશની લોકશાહી હોય કે તમારું જે ક્ષેત્રની અંદર ચાહે ખેતીવાડી હોય પશુપાલન હોય નોકરી હોય હોય ધંધા એને મજબૂત બજેટ કે જે કઈ સરકારી વ્યવસ્થાઓ કરવા હોય એના માટેની આ ચૂંટણી છે કોઈ સંસદ થઈ જાય સરકાર આવી જાય આ નથી આજે બધા ભાઈથી જીવે છે અરે ભાઈથી કોણ જીવે હું તો કાયમી તમને બધાયને કહું છું કે જેને બે નંબરના ધંધા કરવા હોય જેને સરકાર પાસેથી લાભ લેવા હોય જે ગુનાખોરી પ્રવૃત્તિ કરતા હોય એને સરકારની કે પોલીસની બીક રાખવાની હોય આપણે ખેતીવાડી પશુપાલન ને મજૂરી ને ખાના એમાં કોણ તમને દબાવ આવવાનું હેરાન કરવાનું છે એટલે આ તમે બીક મગજમાંથી કાઢી નાખો તમે બીક રાખો તો તમારે આવનાર પેઢી પણ પછી આની આ બીકથી ભયભીત રહે એટલે તમારે કાંઈ ખોટું કરવું જ નથી તો બીક છે ને બાપ નિયમ ખેડૂત તરીકે આપણે રહેવાનું છે મજૂરી કરીને ખાવાનું છે એટલે તમે બધાય મેં કોતરવાડા મીટિંગ હતી એમાં કીધું હતું ફરી છું કે દારૂનો ધંધો કરવા વાળા હોય તો ક્યાંક ને ક્યાંક એનો છેડો એ ભાજપનીધી સરકાર દે એના જે કઈ મળતીયાઓ હોય એ લાગુ થતા હશે કોઈ પણ પ્રકારનો બે નંબરનો ધંધો કરવાનો હોય એ પોલીસ હાથે મળી ને પોલીસના આભતા હાથેનો ધંધો કરવાનો હોય છે એમાં જેને હપ્તો ના તો હોય એના ઉપર કેસ થાય એટલે સમજી લેવાનું કે હપ્તો લેટ આવ્યો હશે અથવા તો પછી એ થા થાતો ધંધા વાળો એના ઓલામાં નહીં આવ્યો હોય પોલીસ ને આપણે પૂરું કરવા સરકારને આપણે ટેક્સ આપવા આ વાત ગુલાબભાઈ ડેરી ની ના બધી વાત કરી તો હવે તો ડેરીમાં એવું થઈ ગયું કે તમારા પગાર ના પૈસા આવે એ તમારે ખાતું ફરજિયાત બનાસ બેંકમાં રાખવાનું તમારે જે બેંકમાં રાખવું એમય ના રાખી ગયો એના પર દૂધ અમે ભરાવા ચાર વાગે અમે ઉઠા છોકરોને ખોવા ગ્રામ દૂધ આપવું હોય તો ના આપીએ અને ઘરનું ગુજરાન ચાલે એટલા માટે ડેરીએ ભરાઈએ તો તમારે અમારા પૈસા ચા મૂકવાનું કેમ રાખવું એ તમારે નક્કી કરવાનું આ બધા બેંક આ નજીક ના હોય ને બીજી બેંક હોય તો પૈસા